નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચોમાસાની અંદર ખૂબ જ અગત્યનો પાક અને આપણે મોટા ભાગના ખેડૂતોએ એના ખેતરમાં પાક ઊભો હશે એવો પાક એટલે મગફળીનો પાક. મગફળીના પાકની અંદર અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવેતર પૂર્ણ થયું, કારણ કે ઉત્તર ગુજરાત ઘણો બધો પાછળ હતો, સતત વરસાદને લીધે ત્યાં વાવણી શક્ય નહોતી બની, પરંતુ ત્યાં પણ વાવણીનું કાર્ય મને લાગે પૂર્ણ થઈ ગયું છે. અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો મગફળી સાઠ સિત્તેર દિવસની પણ થઈ ગઈ છે. અને આ જે પીરિયડ છે એ કહી શકાય કે વાવણી લાયક જ્યાં વરસાદ પછીની પિસ્તાલીસ દિવસનો લગભગ સમયગાળો થયો, આગોતરું વાવેતર ત્યારે સાઠથી સિત્તેર દિવસનો સમયગાળો ગયો. એટલે કહી શકાય કે મગફળીમાં અત્યારે જે પરિસ્થિતિ છે એની અંદર સાઠથી લઈને પંચોતેર દિવસમાં કઈ કઈ માવજત કરવી જોઈએ, કઈ કાળજીઓ લેવી જોઈએ, કારણ કે આ ક્રિટિકલ ટાઈમ હોય છે. કહી શકાય કે હવે મધ્ય ભાગ કરતાં પણ આગળ નીકળી ગયા છે આપણે. જો મગફળી એકસો વીસ દિવસે પાકતી હોય તો એની અંદર આ સાઠ દિવસ પછીનો જે પીરિયડ છે એ મને લાગે કે હવે અડધા કરતાં વધારે મંજિલ કાપી ચૂક્યા છે. અને જે ખર્ચ હતો બિયારણનો, પાયાના ખાતરોનો, ખેડનો, આંતરખેડ, નિંદામણ, એ કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. હવે જે મહત્વનું કાર્ય છે એ ઉત્પાદન લેવાનું છે. અત્યાર સુધી કરેલો ખર્ચ, અત્યાર સુધી કરેલી માવજત હવે એને વળતરના સ્વરૂપમાં ફેરવવા માટે આ છેલ્લા, હું તો એમ કહું છું કે નેવું દિવસ, નેવુંથી પંચાણું દિવસ સુધીમાં જ સંપૂર્ણ માવજત પૂર્ણ કરવાની છે. એટલે આ સાઠથી પંચોતેર દિવસની આજે વાત કરશું અને ત્યારબાદ પંચોતેરથી નેવું દિવસ, એટલે આ ત્રીસ દિવસની અંદર અગત્યના ડોઝ ક્યાં ક્યાં છે એની અંદર બધી જ વાતો આવશે. રોગ જીવાતનું નિયંત્રણ હોય, પોષણ વ્યવસ્થાપન હોય, સુયા વધારે બેસાડવા માટે, દોડવા જે છે બંધાય છે એ સંપૂર્ણ ભરાવદાર, વજનદાર, તેલના ટકા વધે, ગોગડ ન થાય, કાંધું છે એટલે નીકળશે એ ન નીકળે, અથવા તો એનો દોડવો પૂરો ભરાવદાર થઈને વજનમાં પરિવર્તન થાય એટલે ઉત્પાદન સારું મળે, એની સંપૂર્ણ વાતો આ સ્ટેપ બાય સ્ટેપ આપણે કરવાના છીએ. અને આજના વિડીયોની અંદર આ સાઠથી પંચોતેર દિવસમાં કેવી અગત્યની કાળજી લેવી જોઈએ, એની અંદર વોટર સોલ્યુબલના સ્પ્રેની વાત હોય, સૂક્ષ્મ તત્વો જે મહત્વના છે અને એનો રોલ કયો કયો છે એની પણ વાતો મિત્રો આ વિડીયોની અંદર કરવી છે. તો વીડિયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. ઘણા બધા મિત્રોના મને પ્રશ્નો આવે છે કે મગફળીના સાઠ દિવસે કઈ કાળજી લેવી, પિસ્તાલીસ દિવસે કઈ લેવી, કારણ કે એ જોતા જ નથી, એને કદાચ ખ્યાલ નથી અથવા એના સુધી પહોંચો તે પૂરી માહિતી નથી જોતા. મારી ખાસ નમ્ર વિનંતી છે, પહેલાં પૂરેપૂરી માહિતી જોઈ લેજો, આખે આખો વીડિયો જોઈ અને તમે એને સમજવાની કોશિશ કરજો. પછી ન સમજાય તો મિત્રો કોલ કરો, વોટ્સએપ કરો, ફોટા મોકલો તો વ્યાજબી છે. આ તો કોઈ વસ્તુ જાણ્યા જોયા વગર સીધું આંધળું કયો સેન્ડ કરી દેવું અને સીધો જ ફોન કરી દેવો એ વ્યાજબી નથી. અને અગાઉ પણ મેં વાત કરી હતી, તમે આપણે સૌ સાથે મળીને સુધારો કરવા માટે જ આ પ્રયત્ન કરીએ છીએ, તો તમારો સાથ અને સહકાર ખૂબ જરૂરી છે. તો મારી આ ખાસ વિનંતી છે કે પૂરેપૂરો માહિતી પહેલાં તો જોવાની કોશિશ કરજો. હવે મિત્રો, જ્યારે મગફળીની અંદર સાઠથી પંચોતેર દિવસની આપણે વાત કરતા હોઈએ પીરિયડની અને એની કાળજીઓની જો વાત કરતા હોય તો ઘણા બધા મુદ્દા આના માટે અગત્યના બની રહેતા હોય. અને ખાસ કરીને આ અગાઉના જે મેં વિડીયો વાત કરી હતી એની અંદર ખાસ કરીને ત્રીસથી પિસ્તાલીસ દિવસ હોય, પિસ્તાલીસથી સાઠ દિવસ હોય, તો એમાં ઘણા બધા watersoluble ખાતરો આવી ગયા હતા. પહેલાં ઓગણીસ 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 બાર એકસઠ જીરો જીરો બાવન ચોત્રીસ આ પ્રકારના watersoluble ખાતરોની આપણે અગાઉ પણ ભલામણ કરી છે. અને જેની મગફળી નાની હોય કે કોઈને દાખલા તરીકે ચાલીસ દિવસની હોય તો એને અગાઉના વિડીયો પ્રમાણે ટ્રીટમેન્ટ કરવાની છે. જેની મગફળી સાઠ દિવસની અથવા સાઠ દિવસથી ઉપરની છે એને આજના આ વિડીયો પ્રમાણે માહિતી મેળવી અને ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો પણ થશે. ઘણા બધા અગાઉના વિડીયોમાં મેં કીધું ડોઝની વાત કરી દીધી. હવે સાઠથી પંચોતેર દિવસનો પીરિયડ છે ને એની અંદર મેક્સિમમ રોગ, પાંદડાના અંદર આવતા રોગ, મૂળની અંદર આવતા ખાસ કરીને જમીનજન્ય રોગો, ડોડવા સડવાના જે કહેવાય એવી સમસ્યાઓ, મુંડા, વાયરવોમ, થ્રીપ્સ, કથીરી, આ અઢળક સમસ્યાઓ આ પીરિયડની અંદર આવતી હોય. કારણ કે હવે ધીમે ધીમે આપણે ઓગસ્ટ મહિનો છે અને ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર આ બધી જે છેલ્લી કાળજીઓ છે એ ખૂબ અગત્યની બની જતી હોય. એટલે આ જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અત્યારે હાલની અંદર જોવા મળે. ઘણા બધા વિસ્તારોની અંદર જ્યાં આગોતરું ખૂબ વાવેતર ત્યાં તો ડોડવા કાળા પડવાની સમસ્યા, ખેડૂતો મને ખેંચીને મોકલતા હોય, ઘણી જગ્યાએ ડોડવા ખવાઈ જવાની સમસ્યા, ઘણી જગ્યાએ કાણા પડવાની, ડાઘા પડવાની સમસ્યા. એટલે વાયરો, મુંડા, નેમેટોડ આ દરેક સમસ્યાઓ જેના ખેતરમાં છે અથવા જેના અગાઉના વર્ષોનો અનુભવ છે એને આ બધી કાળજીઓ આપણે જે વાત કરીએ એ લેવાની ખાસ જરૂર છે. અગાઉ પણ મેં એક વાત કરી હતી boron ની. boron તત્વનો એકથી બે વાર આપણે મિત્રો સ્પ્રે કરવો જોઈએ. એક તો ફ્લાવરિંગ અવસ્થા આવે ત્યારે, એટલે જે લોકોને ચાલીસ પિસ્તાલીસ દિવસની મગફળી છે એ કરી શકે. અને બીજું હવે અત્યારની સમયમાં સાઠથી પંચોતેર દિવસના ડોઝની અંદર પણ આપણે boron ને સમાવેશ કરવાનો છે. કેમ boron? એમાં આની અંદર માર્કેટની અંદર boron વીસ ટકા, જે અહીંયા ફોટો બતાવું છું, આ boron વીસ ટકા મળતું હોય. boron નું કાર્ય છે ફૂલ અને ફળના ખાસ કરીને સેટિંગને વધારવાનું. એટલે ફૂલ ફૂલ ખરતું અટકે, ઘણી વખત ફૂલનું સેટિંગ થાય, એની અંદર સૂયો બેસે તો એની અંદર ફળ બંધાય એટલે ડોડવો બેસે, તો એની અંદર કાર્યની અંદર આ boron તત્વ ખૂબ અગત્યનું છે. બીજું ફળની સાઇઝ વધારવામાં અને ગુણવત્તા વધારવામાં, ક્વોલિટી વધારવામાં પણ ખાસ કરીને boron નું મહત્વ છે. અને બીજું અગત્યનું સૌથી મહત્વનું boron નું ફંક્શન એ છે કે કેલ્શિયમનું શોષણને વધારે. જમીનમાં કેલ્શિયમ હોય, ઉપરથી કેલ્શિયમ આપી તો કેલ્શિયમનું શોષણ આ ખાસ કરીને મગફળી જેવા તેલીબિયા પાકમાં જો વધશે તો ડોડવો ભરાવદાર, વજનદાર અને તેલની ટકા વધશે. એટલે કેલ્શિયમ અને બીજું રોગ જીવાતની સામે પ્રતિકારક શક્તિ વિકસાવવામાં પણ કેલ્શિયમનો રોલ છે. એટલે boron જો આપણે આપશું ને તો ઓલરેડી કેલ્શિયમનું શોષણ વધારવામાં એનો ભાગ છે. એટલે boron આપવું જ જોઈએ. વીસ ટકાવાળું boron એક પંપની અંદર પંદર ગ્રામ લેખે નાખીને સ્પ્રે કરવાનો છે. એ ખાસ મિત્રો આ કાળજી એક અત્યારના સમયમાં કરી જોઈએ.
બીજું એક વસ્તુ મહત્વની યાદ કરાવી દઉં, અગાઉના પણ ઘણા વિડીયોમાં કીધું છે, આજે પણ કહી દઉં કે જ્યારે વોટર સોલ્યુબલના સ્પ્રે તમે કરતા હોય, કોઈ પણ કન્ટેન્ટ હોય, બાર એકસઠ જીરો ઓગણીસ ઓગણીસ, તેર જીરો પિસ્તાલીસ, જીરો જીરો પચાસ, જીરો બાવન ચોત્રીસ, આ પ્રકારના જ્યારે પણ watersoluble છાંટો તો એની સાથે ફૂગનાશક દવા મિક્સ કરવાનું ટાળવું જોઈએ, ન કરવી જોઈએ. મારી સ્પષ્ટ ભલામણ છે. હા, ઘણા બધા મિત્રો કહે સાહેબ કરી દીધું તો કાંઈ તકલીફ ન થઈ, કાંઈ એની અંદર કોઈ વસ્તુની કાંઈ દેખાતું નથી. પરંતુ મિત્રો હું એવું કહું છું કે આપણે જે ખર્ચ કરીએ છીએ એનું વળતર પૂરેપૂરું મળે અને એના કોઈ પણ દવાઓના ફૂગનાશકની સાથે તમે ખાસ કરીને watersoluble કરો એના દવાઓના રિઝલ્ટ ન કપાય એના માટે કાળજી લઈ અને ફૂગનાશક દવાની સાથે જંતુનાશક મિક્સ કરીને મિત્રો છાંટી શકીએ તો અલગથી ડોઝ બનાવવો જોઈએ અને વોટર સોલ્યુબલની સાથે આ પ્રકારના જંતુનાશકોનો અલગથી ડોઝ બનાવીને છાંટવો જોઈએ. હવે અત્યારની જે સમસ્યા મગફળીની અંદર મેં કીધું એમ છે, એની અંદર મુંડા, વાયરવોમ અને નેમેટોડ, આના માટે અગાઉ એક વિડીયો પણ બનાવ્યો હતો. આજે તમને ખાલી સ્પષ્ટ હાઇલાઇટ કરી દઉં. જેના ખેતરમાં, કારણ કે આ વરાપનો સમય જ્યારે નીકળે, ગરમીનું પ્રમાણ વધે, ત્યારે મુંડા, વાયરવોમના એટેક વધતા હોય. એના સ્પષ્ટ ફોટોગ્રાફ અહીં જુઓ છો, આ મુંડાનો ફોટોગ્રાફ છે, વાયરવોમનો ફોટોગ્રાફ છે, જોડોમાં કાણા પડે છે, અને નેમેટોડ જે ગાંઠો ઉપર થઈ જાય, નેમેટોડનો પ્રશ્ન છે. નેમેટોડની અંદર રાઇઝોબિયમની ગાંઠો, નેમેટોડની ગાંઠોમાં અગાઉ પણ કીધું છે, દબાવો એટલે કડક હોય તો નેમેટોડની ગાંઠો છે, પોચી હોય તો રાઇઝોબિયમની ગાંઠો. હવે એના નિયંત્રણ માટે અગાઉની મેં ટ્રીટમેન્ટ ઘણા બધા મિત્રોએ જો કે કરી લીધી છે. ઘણા બધા મિત્રોએ આગોતરું આયોજન કરીને ખૂબ સારી ખેતી કરતા લોકોએ કર્યું છે અને ઘણા લોકો હજી વિચાર કરે છે કે કરવું કે ન કરવું. ઘણા લોકોને આ ટ્રીટમેન્ટ કદાચ મોંઘી પણ લાગે છે, પણ મેં અગાઉ પણ કીધું છે, સસ્તું ક્યારેય સારું હોતું નથી અને સારું ક્યારેય સસ્તું મળતું નથી. એટલે મોંઘું સસ્તું એ કદાચ ડેફિનેશનની અંદર તમે આપણે કરતા હોય, પરંતુ આપણને રિઝલ્ટ જે મળે, આપણને પરિણામ સારું મળે એ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. હું તો વારંવાર કહું, વીઘા અડધા વીઘા એકરની અંદર અખતરો કરો, તમને રિઝલ્ટ મળે તો જ વાપરવાનું છે. આપણે ફરજિયાતપણે કોઈ વસ્તુ વાપરવાની નથી. તો આ મુંડા, વાયરોમ અને નેમેટોડ માટે EPN એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એક એકરની અંદર એક કિલો પ્રમાણે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં ડ્રીપ અથવા તો પંપની નોઝલ છોડાવી ડ્રેન્ચિંગના બંબુડી સ્વરૂપે આપણે આપવાનું છે. ઘણા બધાને મગફળી ખૂબ મોટી થઈ ગઈ સમસ્યા છે, મને પણ ખ્યાલ છે. તો એને મિત્રો હારની અંદર એક આપણું ક્યારો હોય, હરિયું હોય, એની અંદર ત્રણ કે ચાર લાઈન હોય તો એની અંદર એક જ વચ્ચેના લાઈનમાં તમે આપી દેશો ને પૂરો ભેજ હશે તો એ સો ટકા કામ કરશે. તો આ એક ટ્રીટમેન્ટ કરી લેવાની છે. બીજી એક સમસ્યા મોટાભાગના વિસ્તારોમાં મોલોમસી, થ્રીપ્સ, તડતડિયા અને કથીરી આ ખાસ કરીને જોવા મળે છે. તો અગાઉ પણ મેં કીધું છે કે થ્રીપ્સ, તડતડિયા, મોલોમસી જેવી આ જીવાતો માટે ખાસ કરીને એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ એક પંપની અંદર સાઠ એમએલ અથવા બિવેરિયા બાજિયાના એક પંપની અંદર એંસી ગ્રામ, અથવા તો એના માટે સિમ્પલ જે દવાઓ છે એમની અંદર ડાયમિથોઇટ ત્રીસ ટકા ઈસી જે બજારની અંદર મળતી હોય એ પાંત્રીસ એમએલ, અથવા મોલોમસી માટે ખૂબ સારી દવા છે એ છે કાર્બોસલ્ફાન પચીસ ટકા ઈસી, જે એક પંપની અંદર ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી પણ મોલોમસી સામે ખૂબ સારા નિયંત્રણો મળે. એના સિવાય ઘણી બધી દવાઓ ફ્લોનિકામાઇડ છે, ઇમિડાક્લોપિડ છે, એસિટામાપ્રિડ છે, આ પ્રકારની દવાઓ પણ મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ. હવે જે કથીરીનો જ્યાં પ્રશ્ન છે, ખાસ કરીને થ્રિપ્સના તમે પાનની નીચે થ્રિપ્સ રહેતી હોય દેખાય, જનરલી બહુ ઝીણી સૂક્ષ્મ હોય. કથીરીની અંદર જે પાન છે એ સફેદ જેવા કલરનું ઘણી વખત થઈ જતું હોય, તો એ થોડુંક આપણે માર્કિંગ કરવાનું છે. અને કથીરીના નિયંત્રણ માટે અગાઉ પણ આપણે ભલામણ કરી છે કે ઇથિયોન, ખાસ કરીને ઇથિયોન દવા પચાસ ટકા ઈસી જે બજારની અંદર મળે, એક પંપની અંદર પચાસ એમએલ લેખે નાખીને છંટકાવ કરવાથી આ કથીરી સામે ખૂબ સારું નિયંત્રણ મળશે. અને કથીરીનો એટેક પણ ઘણી જગ્યાએ આ દેખાતો હોય તો મિત્રો આપણે ઓબ્ઝર્વેશન કરીને એનો પણ છંટકાવ કરવો જોઈએ. મિત્રો, ખાસ કરીને આ જ સમયગાળાની અંદર એટલે કે સાઠથી પંચોતેર દિવસે પાનની ઉપરના રોગોનું પણ ખૂબ મોટું આક્રમણ મગફળીની અંદર રહેતું હોય. એની અંદર પાનના ટપકા હોય, વેલા લાગતા હોય, મોડા લાગતા હોય, ગેરું, રાતડ, છિત્રી, આ પ્રકારના જે રોગો છે એ મોટાભાગની વેરાયટીઓમાં, ખાસ કરીને અમુક વેરાયટીઓને બાદ કરતા મોટાભાગની વેરાયટીઓમાં આ પ્રકારના રોગો દેખાતા હોય ને એના માટે ફૂગનાશક દવાના ડોઝની અંદર અગાઉ પણ મેં વાત કરી હતી કે ત્રણ ડોઝ જનરલી આપણે મારવાની ભલામણ કરીએ છીએ અને એની અંદર ખૂબ સારું નિયંત્રણ થઈ શકે. એની સાથે તમે જંતુનાશક દવાનો પણ ઉપયોગ કરી શકો. ઘણી વખત તમારે ઈયળનો પ્રોબ્લેમ હોય, જીવાતનો હોય તો એ પણ કોમ્બિનેશનથી થઈ શકે, પરંતુ watersoluble ન વાપરવી, કારણ કે એનાથી ઘણી વખત આડઅસર થતી હોય અથવા તો ઘણી વખત રિઝલ્ટ નથી મળતા. તો આ બધા રોગો છે એ રોગોના નિયંત્રણ સામે ખાસ કરીને મારી દ્રષ્ટિએ હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસીના સ્વરૂપમાં આવતી જે દવા છે એ ઉપયોગ કરવો જોઈએ, એનો સ્પ્રે ખાસ કરીને કરવો જોઈએ. એના સિવાય જમીનજન્ય જ્યારે કાળી ફૂગ અને સફેદ ફૂગ અથવા તો ડોડવા સડવાની જે સમસ્યા હોય એ સમસ્યાના નિવારણ માટે ખાસ કરીને ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરના કોમ્બિનેશનવાળી દવાનો મિત્રો જો ઉપયોગ કરીએ તો એ પણ ખૂબ સારા નિયંત્રણ મળી શકે. બીજી એક ટેબ્યુકોનાઝોલ પ્લસ એઝોસ્ટ્રોબિન ગ્રુપની જે દવા છે એ પણ સ્પ્રેના સ્વરૂપમાં ઉપયોગ કરીને પણ સારા નિયંત્રણ આ જે ફૂગજન્ય રોગો છે એના માટે કરી શકે. અને એની વધારે માહિતી આપતો વિડીયો આ ચેનલની અંદર આગળ મિત્રો છે, તો એ પણ તમે મિત્રો જોઈ શકો. પરંતુ અત્યારે સાઠથી પંચોતેર દિવસમાં આ પ્રકારનો એક ડોઝ આપણે કરવો જોઈએ. હવે ખાસ કરીને આ બધા જે રોગો થાય છે અને એની અંદર ડોડવા કાળા પડવાની જે સમસ્યા થાય એ મોટાભાગની જે સમસ્યા છે એ ખાસ કરીને ઘણી વખત કેલ્શિયમની ઉણપને લીધે પણ થાય છે અને એને પોડ રોટ તરીકેના રોગ તરીકે મિત્રો આપણે ઓળખવો જોઈએ. અને એ રોગ મોટાભાગે કહી શકાય કે ઘણા કારણોથી થતો હોય, એના માટે પણ સ્પેશિયલી આગળ વાત કરશું. પરંતુ હું માનું છું કે કેલ્શિયમની જો એને પૂર્તિ કરી દઈએ તો ઘણા બધા રોગ jivat સામે પ્રતિકારક શક્તિ છોડીને ઊભી થાય અને રોગ જીવાતના પ્રશ્નો ઘટે. આજે ડોડવા કાળા પડવાની સમસ્યા એને અંશે અટકાવી શકાય. એટલે જે મિત્રોને સાઠ પાસઠ દિવસની મગફળી છે એને calciumnitrate એક પંપની અંદર એંસી ગ્રામ લેખે અને તેની સાથે boron, અગાઉ જે મેં વાત કરી તો આની સાથે કોમ્બિનેશન કરી શકો. boron વીસ ટકા પંદર ગ્રામ, calciumnitrate એંસીથી સો ગ્રામ, boron વીસ ટકાવાળું પંદર ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશન કરીને સ્પ્રે કરવો જોઈએ. અહીંયા હવે એક બીજો વોટર સોલ્યુબલનો પણ ડોઝ આવશે, જે મિત્રોને જીરો બાવન ચોત્રીસ બાકી હોય એ સ્પ્રે કરી શકે, પરંતુ એનો થઈ ગયો હોય તો હવે પાસઠ સિત્તેર દિવસે અથવા પંચોતેર દિવસે જીરો જીરો પચાસ. પણ જીરો જીરો પચાસની અંદર ખાસ કરીને પોટાશ અને સલ્ફર એની અંદર પણ આવતું હોય તો મિત્રો મારી ખાસ વિનંતી છે કે જીરો જીરો પચાસને calciumnitrate સાથે મિક્સ કરવાનું નથી. ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવે કે આ બધું ત્રણે એકારે મિક્સ કરી દઈએ તો બધા watersoluble હશે, તત્વો હશે, પોષક તત્વો હશે, પરંતુ calciumnitrate અને પોટેશિયમ સલ્ફેટ જે જીરો જીરો પચાસ એટલે પોટેશિયમ સલ્ફેટ જેની અંદર પોટાશ અને સલ્ફરનો ભાગ છે, આ બંનેને મિક્સ કરવાથી ખાસ કરીને રિએક્શન થતું હોય અને જે આ વોટર સોલ્યુબલના સ્વરૂપમાં રહેલું ખાતર એ ઘણી વખત પાણીમાં છોડને મળતું નથી અથવા દ્રાવ્ય નથી થતું ને એને રિએક્શનથી જીપ્સમ પેદા થતું હોય જે પાણીમાં અદ્રાવ્ય છે. તો આ આપણે કરવાનું નથી. calciumnitrate boron નો એક અલગ ડોઝ મારો, જીરો જીરો પચાસની સાથે કોઈ ઈયળની દવા મિક્સ કરીને અલગથી તમે સ્પ્રે કરી શકો તો બે કામ આપણા થઈ જશે. અને મગફળીનું જે આપણું ટાર્ગેટ છે કે સારું ઉત્પાદન લેવા માટે તો કેલ્શિયમ તત્વની મેં કીધું તમને આનાથી ખ્યાલ આવી ગયો છે કેટલા કાર્યો છે. તેલની ટકાવારી વધારવા, છોડની સેલ એટલે કે એનો જે દિવાલ છે કે જે આપણે દોડવાનો ફોફું છે ઉપરનું એ મજબૂત કરશે, દાણો અંદર ભરાવદાર થશે, તેલની ટકા વધશે એટલે વજન વધશે. તો આ બધા કાર્યો કેલ્શિયમના છે. એટલે calciumnitrate ખાસ આપવું જોઈએ, boron આપવું જોઈએ અને જીરો જીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ આ ડોઝો ખાસ કરીને આપણે મિત્રો કરવાના છે. અને આ ડોઝ કરશું એટલે ખૂબ સારો ફાયદો થતો હોય, કારણ કે કેલ્શિયમ નાઇટ્રેટની અંદર અઢાર પોઈન્ટ આઠ ટકા કેલ્શિયમ હોય અને આ જે મહત્વનું કેલ્શિયમ છે અઢાર પોઈન્ટ આઠ ટકા એ આપણા માટે ખૂબ કામની વસ્તુ છે. તો એનો ડોઝ મિત્રો મારવો જોઈએ એટલે ગોગડ નહીં થાય, કાંધું નહીં નીકળે. અને આ પ્રકારનો ડોઝ કહેવાય કે સાઠથી પંચોતેર દિવસની, અત્યારે જે મેં વાત કરી સાઠથી પંચોતેર દિવસની કાળજીઓની વાત કરી. તો મિત્રો મને લાગે આ માહિતી તમને સમજાઈ ગઈ છે. તમારા ખેતરની અંદર જે વસ્તુ લાગુ પડે, જે ડોઝ બાકી છે એ પ્રમાણેનું જ કાળજી લઈને આપણે કરવાનું છે. આની અંદર કંઈ પ્રશ્ન હોય તો મિત્રો આપ વોટ્સએપની અંદર માધ્યમથી પણ પૂછી શકશો અને સમય મળે તો આપણે એના અંદર કોલથી પણ ડિસ્કસ કરી શકશું. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછું મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વીડિયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you.